અત્રે આપના ગામમાં પધારી ચૂકેલી છે, તો બહાર ઉભેલા તમામ ગામ લોકોને સભા મંડપમાં સ્થાન લેવા માટે નમ્ર વિનંતી. મહેમાનો વિકસિત ભારતના રથને તિલક કરી અને મંચ ઉપર ટૂંક સમયમાં પધારી.
ભારત માતા કી
વંદે માતરમ.
અહીં ઉપસ્થિત છે ત્યારે આપણા ગામના સરપંચ શ્રી સ્વાગત કરશે કનુજી સરદારજી.
માતા કી. આજના પ્રસંગે પધારેલા તમામ મહેમાનો, અધિકારીઓ, ગામજનોને અમરનેસડા ગામ વતીનું હું હાર્દિક સ્વાગત કરું છું. ભારત માતા કી.
ગયા ઘણા સમયથી મોઘેરા મહેમાનોની રાહ જોતા હતા અને એ મોઘેરા મહેમાનો આજ આપણી વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે સમગ્ર અમરનેસડા ગામ વતી દરેકને આવકારતા હૃદયમાં હરખની લાગણી અનુભવું છું. હવે
બીજી બે બાજુ, બીજી બે.
આવો આવો મોંઘેરા મહેમાન આવો રે, અમારે આંગણ આજે છે મોટો લાવો રે. આવો આવો મોંઘેરા મહેમાન આવો રે.
સાથિયા પુરાવ્યા ચરણો અમારે આંગણ લાવો. આવો આવો મોઘેરા મહેમાન આવો રે. હેતના દિવેલ પૂરી દીવડા પ્રગટાવ્યા. એવી અનોખી પ્રેમની જ્યોત જલાવો રે. આવો આવો મોઘેરા મહેમાન આવો રે. ફળિયું થયું ફૂલવાડી રે આજે તમારા નામથી. હવે તમારી દિવ્ય સુગંધ વહાવો રે. આવો આવો મોઘેરા મહેમાન આવો રે. ભૂલ ચૂક જો થાય તો છે હાથ જોડી વિનતી. અમે તો નાના, તમે તો મોટેરા કહેવાઓ રે. ઓ આવો આવો મોઘેરા મહેમાન આવો રે. અમારે આંગણ આજે છે મોટો લાવો રે. આવો આવો મોંઘેરા મહેમાન આવો રે.
સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ શાળાઓને. આપણા બધાની ઘણી બધી યોજનાઓ અત્યારે હાલ ચાલુ છે અને એમાંથી આપણે એનો લાભ આપણા સાહેબોના હસ્તે અર્પણ કરવાના છે. તો જેના હું નામ બોલું એ પણ આવશે અને આપણા મંચસ્થ મહેમાનોના હાથે.
યાત્રા દેશના દરેક ગામમાં જઈ અને મોદી સાહેબે કરેલો વિકાસની વાતો, અને અમને બીજી લાઈનમાં બેહાડેલા હતા. પહેલી લાઈનમાં સંસદ સભ્યો, ધારાસભ્યો અને જે નરેન્દ્રભાઈનું સ્વાગત કરવા વાળા હતા ને બધા, એ લોકોને બેહાડ્યા હતા. અમને પાસે એવું આપ્યું તો તમારે બીજી હરોળમાં બેહવું, એટલે એ તો જે પાસ આલ્યો એ પ્રમાણે બેહવું પડે. એટલે એ આ દીકરી જે પીઆઈ હતી આપણા વિસ્તારની, આકોલીની દલિત સમાજની દીકરી હતી સરપંચ, એ એમાં વ્યવસ્થા અહીં લઈ ગઈ કે જમાદાર અમને બોલાવા આવ્યા કે સાહેબ તમે પેલામાં આવી જાઓ. મેં અમારે પાસ નથી, વખતે ઊભું થવું કાઠું પડે, એના કરતા અમે જો બેઠા છીએ બેહવા દો. તો કે ના, અમારા પીઆઈ સાહેબ છે ને એમને તમને કીધું છે ને તમારે ત્યાં બેહવાનું છે. એટલે આપણે હેડિયા તમે જોયું તમે કોણ છે તમારા પીઆઈ? પછી તમારી દીકરી એ પીઆઈ ન બની શકો, મોદી સાહેબે કામ કર્યું. અહીંથી ડીપી હાટું કરીને ધાડો કરતા હું મગનસિંહ આ છે ને 1200 રૂપિયા તમારા ખાતામાં હવે દર મહિને જમા થઈ જશે. હા, સીધે સીધા તમારા ખાતામાં આવી જશે. રૂપિયા હવે સીધે સીધા તમારા ખાતામાં નરેન્દ્રભાઈ મોદી સાહેબ નાખી દેશે. હો, દર મહિને આવશે. અને જો આગા પાછું થાય તલાટીનો સંપર્ક કરવાનો. તમારે 1200 રૂપિયા જમા થઈ જશે હો દર મહિને તમારું. હો, મફત, આમાં કશું કોઈ રૂપિયો કોઈને આપવાનો નહીં.
તો ભાઈ છે કે આમ હાથ પાછું રાખવાનું.
પછીના લાભાર્થી છે.
મને પથરીની તકલીફ હતી, બરોબર? તો દુખાવો ને એવું બધું થતું હતું, એટલે મેં રિપોર્ટ ને એવું બધું કરાવ્યું. એટલે આમ તો ચેક કરાવ્યું તો પથરી હતી, એટલે મોટી પથરી હતી, એટલે ઓપરેશન તો કરાવવાનું જ પડે એવું હતું. તો પછી તો કાઢે રાખ્યું, પછી ખબર પડી કે આરોગ્યના એ બધાને સંપર્ક કર્યો કે આવી કોઈ યોજના છે એમ, જે મોટી મોટી સર્જરી કે એવી કોઈ ઓપરેશન હોય તો એમાં લાભ મળે. તો પછી અમે.